કચ્છી બોલચાલના અને આપને મોજ આવે એવા આપના પ્રસંગો, વાતો, ગીતો એ મોજે દરિયાના દર્શકોને આપ પીરસો. ભાઈ શ્રી દેવરાજભાઈ ગઢવી.
ગુજરાતીમાં સાખી કહેવાય, પણ કચ્છીમાં સાહેબ એને ભેથ કહેવાય.
વાહ,
અજની ઉત્તર પાર દેબો
ઓહો, કચ્છી લેખો.
કે છલડાને જુએ છે ને એની યાદ આવે છે, મનોમન રાજીપો પણ મનોમન અંદર પીડા થાય છે. ઓ છલડે આહે રોલાઈ મુકે યાદ સજણ જી આઈ, જી જલડી મુજી માવો મુકે છલડે આહે રોલાઈ. અજો પખી પરદેસી ઓ તો કે સીને સામિલાયા. જો મેહુલિયા તું આવતો હો તો તને સીનો બથ ભરીને મળું એટલું જ નહીં, અમને કેટલી તકલીફ છે એની મારે વાતો પણ કરવી છે.